નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran nine વિષય Gujarati પાઠ ચાર ગોપાળ બાપા તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનો સાહિત્ય પ્રકાર નવલકથાખંડ છે, જેના લેખક મનુભાઈ પંચોળી છે, જેઓ દર્શકના ઉપનામથી પણ જાણીતા છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠ છે તે મનુભાઈ પંચોળીની એક નવલકથા ઝેર તો પીધા છે જાણી જાણી તેના પ્રથમ ભાગમાંથી લેવામાં આવ્યું છે. તો ચાલો સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયોને પૂરેપૂરો જોજો અને આ વીડિયો તમને કેવો લાગે છે એ બાબતે કોમેન્ટ કરીને પણ અમને જણાવજો. તો ચાલો svadhyay શરૂ કરીએ. સૌપ્રથમ તમને વિકલ્પો આપ્યા છે, તેમાં પહેલો પ્રશ્ન છે કે આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે, આ વિધાન કોણ બોલે છે? તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે ગોપાળ બાપા બોલે છે. પ્રશ્ન બીજો જોઈએ, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો ચાર ઓપ્શન તમને અહીંયા આપેલા છે, જેમાંથી સાચો જવાબ મળશે કે માણસ પારખવાની શક્તિ તેમનામાં હતી. ત્રીજો પ્રશ્ન છે, તુલસી શ્યામ જવા આવવાના માર્ગે શિવાલય કોણે બંધાવ્યું છે? તો તુલસીશ્યામ જવા આવવાના માર્ગે શિવાલય પેશવા સરકારે બનાવેલું છે. ચોથો પ્રશ્ન જોઈએ, ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. પ્રશ્ન બીજો છે, કારણ આપો. તો પ્રશ્ન છે એનો કે ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી, કારણ કે? તો એનો જવાબ લખીશું, કારણ કે તેઓ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ. આ મૂર્તિઓની જગ્યા જડતી નથી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવવી? તો આ જવાબ તમે આની અંદર લખી શકશો. પ્રશ્ન બીજો જોઈએ, ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા, કારણ કે? તો જવાબ લખીશું કે કારણ કે એ કોતરોનું તળ સાચું છે, તેની અંદર પાણીના ધરા ભરેલા હોય છે, ગમે ત્યાં આઠ હાથ ખોદતા જ પાણી નીકળે છે.
આ જમીનમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમળ ફળ એવા બોર ઢગલાબંધ ઉતરે તેમ હતું અને તેથી જ ગોપાળબાપા આ સિંગોડા નદીના કોતરોને ખરીદવા ઈચ્છતા હતા. પ્રશ્ન ત્રીજો જોઈએ, જેમાં સાત આઠ વાક્યોમાં જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે ગોપાળબાપા પાઠના આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે લખો. તો જવાબ આપણે લખીશું. સયાજીરાવ ગાયકવાડે ગોપાળબાપા સાથે વાર્તાલાપ કરતા જ તેમને પારખી લીધા હતા. ગોપાળબાપા પ્રામાણિક અને નિષ્ઠાવાન છે એમ જાણીને એમને કોતરોની જમીન લખી આપી. આ ઉપરાંત ખેતીમાં મદદ કરવાની પણ ખાતરી આપી. ગોપાળબાપાએ અપૂજ મંદિરનો બંદોબસ્ત કરવાની ના પાડી તો પણ તેમને માઠું એટલે કે ખોટું ન લાગ્યું, પણ મૂર્તિના નામે લોકોને આશરો મળે એ વાતનું સૂચન કરે છે. વળી સયાજીરાવને ગોપાળબાપાના ગુરુ માંડણ ભગત વિશે પણ જાણવાનું કુતૂહલ જાગે છે અને માંડણ ભગતનું ઉત્તમ ચરિત્ર જાણીને સયાજીરાવ ગાયકવાડ વાહ એવું બોલી ઉઠે છે. આમ સયાજીરાવ ગાયકવાડ માણસ પારખું જ નહીં પણ ઉદાર, નમ્ર અને પ્રજાવત્સલ રાજા હતા. બીજો પ્રશ્ન છે, ગોપાળ બાપાનું પાત્રલેખન કરો. તો જવાબ લખીશું. ગોપાળ બાપા નિષ્ઠાવાન અને નીડર હતા. સયાજીરાવ સાથેના વાર્તાલાપ દરમિયાન એમની સાથે આમાન્ય રાખે છે, પણ પોતાના વિચારો નીડરતાથી રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરોની જમીન પર સિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો કરી અને ગરીબો માટે બોરના ઢગલે ઢગલા ઉતરી શકે તેમ છે. એમની સૂચનામાં ખેતીનું જ્ઞાન, ગરીબનું ભલું કરવાની ભાવનાનું દર્શન થાય છે. વળી તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે એમ તે નિડરતાથી કહી દે છે. પૂજાનો બંદોબસ્ત કરવાનો પણ અસ્વીકાર કરે છે. તો ત્યાં મૂર્તિના નામે સૌનો આશરો મળે તેવું કરજો એવા સયાજીરાવના સૂચનને પણ સહર્ષ સ્વીકારે છે. ગોપાળ બાપા મિત્ર ધર્મ જાણે છે, જેમાં ક્યાંક ક્યાંય તેમની દિલચોરી નથી, ક્યાંય સ્વાર્થવૃત્તિ પણ નથી, ક્યાંય બેવફાઈ પણ નથી અને ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો વેપાર કરવા તે એક નિસ્વાર્થ, પરોપકારી અને સાચા સમાજ સેવક હતા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ બાબતે કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.